શું મિત્રો, તમારે પણ તમારું ration card Aadhaar card સાથે તમારે લિંક કરવાનું છે? તો તમારે આ વિડીયોને જરૂરથી જોવો જ પડે. તો સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોરમાં જઈને my ration જે ગુજરાત નામની વેબસાઇટ છે તેમાં આપણે તેને ઇન્સ્ટોલ કરી લેવાની છે આપણા મોબાઈલની અંદર. અને પછી આપણે જે એપ્લિકેશન હોય છે, જે ઇન્સ્ટોલ કરી છે, તેને આપણે ઓપન કરવાની છે. તો સૌથી પહેલાં આપણે ઓપન કરી લીધી છે અને જો તમે ઓલરેડી યુઝર હોય તો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે અને જો નવો હોય તો ન્યૂ યુઝર ઉપર ક્લિક કરી તમારું પૂરું નામ નાખવાનું છે અને તમારો મોબાઈલ નંબર આમાં નાખવાનો છે, એટલે કે ફિલ કરવાનો છે. તમે ગુજરાતી અને ઇંગ્લિશમાં બંનેમાં આપણે કરી શકો છો. તો તમારે વેરીફાઈ મોબાઈલ નંબર જે બોક્સ હોય છે તેમાં આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ જે તમે મોબાઈલ નંબર નાખ્યો છે તેની ઉપર જે વેરિફિકેશન કોડ આવશે તે આપણે આ બોક્સમાં નાખવાનો છે. નાખ્યા બાદ આપણે રેગ્યુલર રજિસ્ટર મી ઉપર ક્લિક કરી દેવાનું છે અને પછી આપણે ફરીથી મોબાઈલ નંબર નાખી દેવાનો છે ઉપર જે બોક્સમાં આપેલો હોય છે તેમાં. એ બોક્સમાં આપણે મોબાઈલ નંબર નાખ્યા બાદ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી જે ઓટીપી આવશે તે ઓટીપી આમાં દાખલ આપણે કરી દેવાનું છે અને પછી વેરીફાઈ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી એક હોમ મેનુ ઉપર આવા જે ફંક્શન એટલે કે સર્વિસીસ આવી જાય જે રેશન કાર્ડની હોય છે. તો આવી બધી સર્વિસીસ હોય. તો સૌથી પહેલાં તો આપણે આધાર e KYC button ઉપર ક્લિક કરી દેવાનું છે અને જે ડાઉનલોડ આધાર ફેસ આરડી એ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે પ્લે સ્ટોરમાંથી. તો સૌથી પહેલાં તો આપણે તમારે એક ટિક માર્ક કરીને આપણે લખવાનું છે ગેટ કાર્ડ ડિટેલ ઉપર અને પછી link your ration card button ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ આપણે જે પહેલા બોક્સમાં રેશન કાર્ડનો નંબર આપણે નાખી દેવાનો છે અને આધાર કાર્ડના જે છેલ્લા 4 અંક હોય છે તે ફિલ કરી દેવાના છે અને લિંક your ration card ઉપર જે બોક્સ આપેલું છે તેમાં આપણે ક્લિક કરી દેવાનું છે. જે આ બંને વિગત આપણે નાખી દેવી, પછી લિંક your ration card ઉપર ક્લિક કરી દેવાનું છે. તેમાં ક્લિક કર્યા બાદ આઈ એક્સેપ્ટ the consent ઉપર ટિક માર્ક કરી પછી જનરેટ આધાર ઓટીપી ઉપર જે બોક્સ હોય છે તેમાં ક્લિક કરી દેવાનું છે અને જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે તેમાં ઓટીપી આવશે, તે ઓટીપી આપણે આ બોક્સમાં દાખલ કરવાનો છે અને વેરીફાઈ ઓટીપી બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આપણે ઉપર ઓટીપી આવી ગયો છે, તો આપણે વેરીફાઈ ઓટીપી કરી દેવી અને પછી એક પોપઅપ આવશે એટલે કે મેસેજ આવશે, ration card linked successfully, you can update detail now. તો આપણે જોવી કે આપણું e KYC successful થઈ ગયું છે, એટલે કે આપણે Aadhaar centre mobile status button ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે જે ઉપર ખૂણામાં હોય છે તેમાં.
પછી આપણે રેશન કાર્ડનો નંબર આમાં ફિલ કરી દેવાનો છે. પછી જે બાજુમાં કેપ્ચા કોડ છે 3985, તે આપણે આ બોક્સમાં નાખી દેવાનો છે અને શો ડિટેલ ઉપર બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આપણે જે આધારની સ્થિતિ, મોબાઈલની સ્થિતિ અને સભ્યનું નામ આવી જાય. તો આપણું અત્યારે કેવાયસી પેન્ડિંગ બતાવે છે, કારણ કે આપણે હજી હમણાં જ તે ઈ કેવાયસી કર્યું છે, એટલા માટે ટૂંક સમયમાં આ પણ કમ્પ્લીટ થઈ જશે. તો મને આશા છે કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. તો આ વિડીયોનો લાઇક, શેર કરી નાખો અને અમારી ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખો. આવા અવનવા ટોપિક તમને આ ચેનલમાં મળતા જ રહેશે.